નમસ્કાર. ગત નવમી જુલાઈના રોજ મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો. તેની વહેલી સવારે જ બે કટકા થતાં ગંભીરા બ્રિજની ગંભીર દુર્ઘટના સામે આવી હતી. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ તૂટતા તેમાં બ્રિજ ઉપરથી પસાર થનાર ત્રણ ટ્રક, એક રિક્ષા, એક ઇકો, એક પિકઅપ અને બે ત્રણ બાઇક બ્રિજ નીચે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ દુર્ઘટનામાં સત્તર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા છે. તો હવે સવાલ એ થાય છે કે આ પુલની બ્રિજની આવરદા સો વર્ષની હતી તો પિસ્તાલીસ વર્ષમાં જ કેમ તે તૂટી ગયો? કેમ વારંવાર આપણા ગુજરાતમાં બ્રિજ તૂટે છે? ગંભીરા બ્રિજને રિસ્ટ્રક્શન કરવાની અરજી સરકારમાં કરવામાં આવી હતી, તેમ છતાં સરકારે કેમ આંખ આડા કાન કર્યા? ગુજરાતમાં પુલ તૂટે છે, લોકો મરે છે, પછી સરકાર એક્શનમાં આવે છે. આટલા સત્તર લોકો આ બ્રિજની ગંભીર દુર્ઘટનામાં મર્યા છે તે સરકારના ભ્રષ્ટાચારના લીધે મર્યા છે. આ હાદસો નથી, આ એક હત્યા છે. મોરબી દુર્ઘટનામાં પણ એકસો ચાલીસ લોકો મર્યા હતા, ત્યારે પણ સરકારે જવાબ આપ્યો હતો કે કોઈને પણ છોડવામાં નહીં આવે, બેદરકારી દાખવનારને સજા થશે. પણ તે લોકોની સજા થઈ કે ના થઈ, પરંતુ અહીંયા ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં એ સત્તર જેટલા માસૂમ લોકો ભ્રષ્ટાચારનો ભોગ બની ગયા છે. આપણા ગુજરાતમાં કોઈ પણ કામ થાય છે, રોડ, રસ્તા, પુલ, તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે અને આ ભ્રષ્ટાચારનો ભોગ સામાન્ય જનતા બને છે. સરકાર ઉપર એ સવાલ થઈ રહ્યા છે કે સરકારે ગંભીરા બ્રિજને લઈને કેમ આટલી મોટી બેદરકારી દાખવી? નમસ્કાર.